અરબ સાગરમાં ગોથે સડેલું ડિપ્રેસન હવે ગુજરાત ઉપરથી પસાર થાય તેવું લાગી રહ્યું છે. ગુજરાતના હવામાન વિભાગની આગાહી મુજબ હવે આ ડિપ્રેસન બે તરફ જાય તેવું લાગી રહ્યું છે. દેવભૂમિ દ્વારકા ઉપરથી કચ્છ તરફ જાય અથવા અમરેલી, ભાવનગર જિલ્લા ઉપરથી પસાર થાય તેવું લાગી રહ્યું છે. ગોથે સડેલા ડિપ્રેસનના કારણે હજી આપણે ચાર પાંચ નવેમ્બર સુધી વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં હજી બે નવેમ્બર સુધી ભારે વરસાદની આગાહી કરી છે. વધારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, તાપી, ભરૂચ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર આ વિસ્તારમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. કચ્છના વિસ્તારોમાં, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં છૂટો છવાયા હળવોથી મધ્ય પ્રકારનો વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં મધ્યથી વધારે વરસાદની આગાહી કરી છે. પવનની ગતિ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવેલા ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોમાં તેમજ રાજકોટના અમુક વિસ્તારોમાં પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપી પવન ફૂંકાઈ શકે છે. વરસાદના સમાચાર જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો અંત સુધી જોયો હોય તો શેર કરજો ને લાઇક કરજો.